સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર રળોલના પાટીયા નજીક અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના રળોલ ગામે રહેતા જયપાલ ભુવાત્રા અને વનરાજભાઈ ભૂપતભાઈ જેઓ લીંબડી તરફથી પોતાના મોટરસાયકલમાં પેટ્રોલ ભરાવીને આવતા હતા, ત્યારે બાઇક અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે એકસો આઠ દ્વારા પાયલોટ દશરથભાઈ અને ઈએમટી દિજીરાજ દ્વારા તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલના સ્ટાફ દ્વારા બંને યુવાનોને ગંભીર ઈજા પહોંચી હોવાથી સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએસસી નોંધાઈ હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.